Hello friends, welcome to Cooking House. હું છું મેઘા સચદેવ અને આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ લીંબુ શરબત, જે માત્ર એક જ મિનિટમાં બની જાય છે. આ લીંબુ શરબત એક વખત બનાવી અને આખા ઉનાળા માટે સ્ટોર કરી શકાય છે. તો ચલો હવે ઇન્સ્ટન્ટ લીંબુ શરબત બનાવવાની શરૂઆત કરીએ. હજુ જો તમે મારી કુકિંગ ચેનલ પર નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકોન પણ જરૂરથી પ્રેસ કરજો. ઇન્સ્ટન્ટ લીંબુ શરબત બનાવવા માટે આપણે લઈશું સાકર, જે મેં એક બાઉલ જેટલી લીધેલી છે. તમે સાકરની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે લઈશું 3 નંગ જેટલા લીંબુ. તમને ખટાશ વધારે પસંદ હોય તો વધારે પણ લઈ શકાય છે. ત્યારબાદ આપણે લઈશું એક મોટો ગ્લાસ જેટલું પાણી. ત્યારબાદ લઈશું મરીનો પાવડર, જે ઓપ્શનલ છે, તમને ના પસંદ હોય તો અવોઇડ પણ કરી શકાય છે. ત્યારબાદ લઈશું 1 ચમચી જેટલું મીઠું. ત્યારબાદ મેં લીધેલા છે 1 ચમચી જેટલા તકમરિયા. તકમરિયા બોડી માટે ખૂબ જ ઠંડા કહેવાય છે, જેથી કરી અને આપણે લીંબુ શરબતમાં તકમરિયાનો પણ એડ કરીશું. જો તમને તકમરિયા ના પસંદ હોય તો અવોઇડ પણ કરી શકાય છે. તો હવે આપણે લીંબુ શરબત બનાવવાની શરૂઆત કરીશું. તેના માટે મેં એક બાઉલ જેટલી સાકર લીધેલી છે, જેને આપણે મિક્સરમાં પીસી અને બારીક પાવડર બનાવી લઈશું, જેથી કરી અને ચાસણી બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે. તો હવે એક તપેલી લઈ અને તેમાં દળેલી સાકર એડ કરીશું. ત્યારબાદ તેમાં એક મોટો ગ્લાસ ભરી અને પાણી એડ કરીશું. તમારે જેટલું પણ સ્ટોરેજ કરવું હોય તેટલી વધારે સાકર અને પાણી બંનેને એડ કરી શકાય છે. ત્યારબાદ તેને ચમચી વડે જ મિક્સ કરતા જઈશું. આપણે સાકરને પહેલેથી જ દળીને રાખી છે, તેથી કરી અને તેમાં ખૂબ જ ઓછો સમય લાગશે. જ્યારે પણ સાકર ખૂબ જ સારી રીતે પાણીમાં ઓગળી જાય અને મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં લીંબુનો રસ એડ કરીશું. મેં 3 લીંબુનો રસ કાઢ્યો છે.
હવે તેને ખૂબ જ સારી રીતે હલાવી અને મિક્સ કરતા જઈશું. જો તમે આખી સાકર કે ખાંડ નાખી હોય તો તમે બ્લેન્ડર વડે પણ મિક્સ કરી શકો છો. અને જ્યારે પણ સમય ઓછો હોય અને ખાંડ કે સાકર આખા એડ કર્યા હોય ત્યારે તેને ગેસ ઉપર થોડું ગરમ કરી લઈએ તો પણ ખૂબ જ જલ્દીથી તેની ચાસણી બની જશે અને તે ઠરી જાય ત્યારબાદ લીંબુનો રસ એડ કરી શકાય છે. તો હવે આપણી ખૂબ જ સરસ સાકર અને લીંબુની ચાસણી એકદમ તૈયાર થઈ ગઈ છે, જેને આપણે આખા ઉનાળા માટે ફ્રીઝરમાં સ્ટોર કરી શકશું. લીંબુ શરબત બનાવવામાં જો તમારે તકમરિયાનો ઉપયોગ કરવો હોય તો લીંબુ શરબત બનાવવાની 2થી 3 કલાકની વાર હોય ત્યારે તેને પાણીમાં પલાળી દેવા, તો તે આવી જ રીતે ખૂબ જ સરસ ફૂલી જશે. લીંબુ શરબત બનાવવા માટે એક તપેલીમાં 2 ગ્લાસ જેટલું લીંબુ શરબત બનાવવું છે તો 2 ગ્લાસ જેટલી આપણે ચાસણી એડ કરીશું અને 2 પોણા પોણા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ત્યારબાદ તેને ચમચી વડે મિક્સ કરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. ત્યારબાદ 2 ગ્લાસ લઈ અને તેમાં બરફના ટુકડા એડ કરી દઈશું. ત્યારબાદ મેં એડ કર્યા છે ફુદીનાના પાન, જેનાથી લીંબુ શરબતમાં એકદમ ફ્રેશ ફ્લેવર આવશે, જેને મેં આખા જ એડ કરેલા છે. ત્યારબાદ આપણે એડ કરીશું તકમરિયા, જે ખૂબ જ સારી રીતે પલળી ગયા છે. ત્યારબાદ હવે તૈયાર કરેલું લીંબુ શરબત એડ કરીશું. ત્યારબાદ ગ્લાસમાં ઉપરથી થોડો મરી પાવડર પણ એડ કરીશું, જે લીંબુ શરબતમાં ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર છે આપણું ઇન્સ્ટન્ટ લીંબુ શરબત. આવી જ રીતે તેની ચાસણીને એક બોટલમાં ભરી અને આપણે ફ્રીઝરમાં મૂકી અને આખા ઉનાળા માટે સ્ટોર પણ કરી શકીએ છીએ. આ લીંબુ શરબત ઉનાળામાં ટેસ્ટીની સાથે સાથે ખૂબ જ હેલ્ધી પણ છે. તો તમે પણ આ લીંબુ શરબત એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આખા ઉનાળા માટે ઘરે જરૂરથી સ્ટોર કરજો. અને જલ્દીથી મારી કુકિંગ ચેનલ કુકિંગ હાઉસને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો. Thank you.